ધરોઈ ડેમમાં 8611 ક્યુસેક નવા પાણીની આવક થઈ. ડેમની સપાટી 614.94 ફૂટે પહોંચી. ધરોઈ ડેમમાં આજે બપોરે 1 વાગ્યાની સ્થિતિ મુજબ 8611 ક્યુસેક નવા પાણીની આવક થઈ છે, જેને લીધે ડેમની સપાટી વધીને 614.94 ફૂટે પહોંચી ગઈ છે અને પાણીનો જથ્થો 74.11% થયો છે. ઉપરવાસમાં વરસાદે વિરામ લેતા પાણીની આવક ઘટી હતી અને હવે ફરીથી વધવા પામી છે. ધરોઈ ડેમમાં આ વર્ષના રૂલ લેવલથી હવે માત્ર 3 ફૂટ દૂર છે. ઉપરવાસમાં સારા વરસાદથી ડેમમાં પાણીની આવક વધે લોકો આશા લગાવીને બેઠા છે. 618 ફૂટ પાર થતા તંત્ર દ્વારા નિયમો મુજબ તબક્કાવાર સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવશે, પણ હજુ ડેમ 3 ફૂટ જેટલો બાકી છે. ધરોઈ ડેમમાં પાણીની સ્થિતિને જોતા પીવાના પાણી કે સિંચાઈના પાણીની કોઈ તંગી સર્જાય એવું નથી લાગી રહ્યું. મહેસાણા જિલ્લાના લોકલ સમાચાર જોવા માટે અમારા પેજને અત્યારે જ લાઇક કરો, ફોલો કરો અને હા, શેર કરવાનું ભૂલશો નહીં.